રાજકોટમાં આવેલું Gondal જે હંમેશા કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિને કારણે ચર્ચામાં રહેતું હોય છે અને Gondalથી હવે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. Gondalના ribda ખાતે થોડા સમય પહેલા જ એટલે કે ચોવીસ જુલાઈના રોજ aniruddhsinh jadejaના પેટ્રોલ પંપ ઉપર અડધી રાત્રે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં બે શખ્સો રાત્રે એક વાગે aniruddhsinh jadejaના પેટ્રોલ પંપ ઉપર આવે છે અને સરા જાહેર તેમના દ્વારા ફાયરિંગ કરવામાં આવતું હોય છે અને ત્યારબાદ જે છે તે Gondal પોલીસ દ્વારા અને ત્યારબાદ રાજકોટ પોલીસ દ્વારા એ આરોપીઓની શોધખોળ શરૂ કરી દેવામાં આવે છે. અને તે સમય દરમિયાન જ્યારે ફાયરિંગના બીજા દિવસ દરમિયાન Hardiksinh jadeja નામનો એક શખ્સ પોતાના ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં એક વિડીયો અપલોડ કરે છે અને આ સમગ્ર ફાયરિંગની જે જવાબદારી Hardiksinh jadeja દ્વારા લેવામાં આવે છે અને તે સમય દરમિયાન પોલીસ દ્વારા એવી પ્રાથમિક માહિતી મળતી હોય છે કે Hardiksinh jadeja દ્વારા જે ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે તે ગુજરાતની બહાર અન્ય કોઈ રાજ્યમાંથી બનાવીને અપલોડ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ થોડા સમય પછી જ જે છે તે પોલીસ દ્વારા ફાયરિંગ કરનારા બે શખ્સોની ધરપકડ કરી દેવામાં આવી હતી, જેઓ અન્ય રાજ્યમાંથી એ બે શખ્સોની ધરપકડ પોલીસે કરી હતી અને તે સમય દરમિયાન એ બે શખ્સોએ જે છે તે તેનો સ્વીકાર પણ કર્યો હતો કે અમે aniruddhsinh jadejaના પેટ્રોલ પંપ ઉપર અડધી રાત્રે ફાયરિંગ કર્યું હતું અને ત્યારબાદ પોલીસ દ્વારા સતત શોધખોળ કરવામાં આવી હતી કે આ જે મુખ્ય સૂત્રધાર છે એવા Hardiksinh jadejaની ક્યારે ધરપકડ થાય છે, ક્યારે પોલીસના સકંજામાં આવે છે તે ખૂબ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો હતો. અને હાર્દિકસિંહ જાડેજાના નામની અનેક ચર્ચાઓ પણ થઈ રહી હતી, જેમાં Hardiksinh jadejaની સામે પહેલા પણ અનેક ગુનાઓ નોંધાયા છે, એટલે કે તેનો પણ ગુનાહિત ઇતિહાસ જોવા મળ્યો છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જે સમય દરમિયાન ફાયરિંગ થયું હતું પેટ્રોલ પંપ ઉપર તે સમય દરમિયાન જ Hardiksinh jadeja દ્વારા એ ફાયરિંગની જવાબદારી લેવામાં આવી હતી. અને હવે તેને લઈને સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે Hardiksinh jadejaની કેરળમાંથી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, જે તાજેતરના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અને Hardiksinh jadeja હવે પોલીસના સકંજામાં આવી ચૂક્યો છે. અને જ્યારે પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે સમય દરમિયાન અનેક શંકાઓ પેદા થઈ હતી કે ભાઈ આ જે ફાયરિંગ થયું છે પેટ્રોલ પંપ ઉપર એ jairajsinh jadeja દ્વારા ફાયરિંગ કરાવવામાં આવ્યું છે. જો કે Hardiksinh jadejaએ સમગ્ર ફાયરિંગની જવાબદારી લઈ લીધી હતી, પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો jairajsinh jadeja અને aniruddhsinh jadeja વચ્ચે જે જૂના મતભેદો જોવા મળતા હોય છે અને તેના કારણે jairajsinh jadeja દ્વારા એવું કરાવવામાં આવ્યું છે એવી અનેક શંકાઓ જે છે તે જોવા મળી હતી. પરંતુ હવે Hardiksinh જાડેજાની પોલીસ દ્વારા ધરપકડ કરી દેવામાં આવી છે. Hardiksinh jadeja પોલીસના સકંજામાં આવી ચૂક્યો છે. તો હવે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે હાર્દિકસિંહ જાડેજાએ કોના ઇશારે અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ કરાવ્યું હતું, એ જોવું રહ્યું. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.